આપણે રોડ રસ્તા ઉપર traffic તો ઘણી બધી વાર જોયો હશે અને આપણે ખુદ પણ એ traffic નો ભોગ પણ બન્યા હશું, પરંતુ આજે વાત કરીશ કે અંતરિક્ષમાં થતા traffic વિશે. ફ્રેન્ડ્સ, આ તમને જણાવું કે સ્પેસમાં પણ હવે એટલા બધા સેટેલાઇટ આવી ગયા છે કે traffic વધવા લાગ્યો છે, એને સ્પેસનો traffic કહી શકીએ છીએ. મહિને અંદાજિત ત્રણસો ચાલીસથી વધુ સેટેલાઇટ પોતાની ભ્રમણ કક્ષાનો માર્ગ બદલે છે, જેથી કરીને અકસ્માત ટાળી શકાય. બે હજાર ઓગણીસના સર્વે મુજબ અવકાશમાં બે હજાર કિલોમીટરની ઊંચાઈએ આ સેટેલાઇટની સંખ્યા તેર હજાર સાતસો જેટલી હતી. એ બે હજાર પચીસમાં વધીને પચીસ હજારથી વધુ જેટલા સેટેલાઇટ થઈ ગયા છે અને આવનારા સમયમાં આ આંકડો હજુ પણ વધી શકે છે. શા માટે આટલા બધા સેટેલાઇટ છે? તો કે જુદા જુદા દેશોની જુદી જુદી કંપનીઓ G P S system, weather forecast, mobile network, જેમાં ખાસ કરીને ફાઇવજી ટેકનોલોજી, ઇન્ટરનેટનું માધ્યમ, ડિફેન્સ સેક્ટર અને એવી ઘણી બધી સેવાઓના લાભ માટે આપણે સેટેલાઇટનો ઉપયોગ કરવો પડે.